જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સંતની મહાનતા. સંત તુકારામની ધર્મપ્રિયતા અને સહનશીલતાનો કોઈ પાર નહીં. તેમને માયાની અંદર જરા પણ રસ નહોતો. પોતાના રોટલામાંથી અડધો રોટલો પણ તે ભૂખ્યાને આપી દેતા. પોતાના ખેતરમાંથી અનાજ લઈને ઘરે નીકળ્યા હોય, રસ્તામાં જે કોઈ ભિક્ષાર્થી મળે તેને આપતા આવે. ઘરે પહોંચે કે ન પહોંચે એની ક્યારેય તેઓ ચિંતા ન કરતા. એક દિવસ પોતાના ખેતરની અંદર શેરડી વાવી હતી, તેમાંથી મોટો ભારો બાંધી અને ઘર તરફ આવતા હતા. સાંજનો સમય હતો. જેવા તે ગામમાં આવ્યા તો છોકરાઓએ શેરડી જોઈ અને તેઓ કહેવા લાગ્યા કે અમને આપો, મને આપો. સંત દયાના તુકારામ દયાના સાગર હતા. તેમણે બધા છોકરાઓને પાસે બોલાવી અને શેરડી આપવા લાગ્યા. આખો ભારો ખાલી કરી દીધો, માત્ર એક સાઠો વધ્યો. એ એક સાઠો લઈ સંત તુકારામ પોતાના ઘરે ગયા. તેમની પત્ની ખૂબ ક્રોધવાળી હતી. તુકારામના હાથમાં શેરડીનો એક સાઠો જોઈ તે ધુવાપુવા થઈ ગઈ અને તેમનો ગુસ્સો ખૂબ વધી ગયો. છોકરાઓને બધી શેરડી આપી અને એક જ શેરડી લાવ્યા હોવાથી તેમનો ગુસ્સો આસમાને હતો. તુકારામે એ શેરડીનો સાઠો તેમની પત્નીને આપ્યો અને કહ્યું કે લે, આ તારો. પત્નીએ એ સાઠો ઉપાડ્યો અને જોરથી એ સાઠો તુકારામની પીઠ પર માર્યો અને એટલો જોરથી તુકારામને વાગ્યો કે એ શેરડીના સાઠાના બે ટુકડા થઈ ગયા. સંત તુકારામ હસવા લાગ્યા અને હસતા હસતા કહે કે લોકો ભલે તારી નિંદા કરે, પણ તું ખરેખર સાચી પતિવ્રતા નારી છો. તે બે ભાગ કરી દીધા, એક ભાગ તારો અને એક ભાગ મારો. આમ આટલો માર મારવા છતાં તુકારામે શાંતિથી પત્નીનો જવાબ આપ્યો. એ સાંભળી તેમની પત્ની એકદમ ભાવુક થઈ ગઈ અને સંત તુકારામના પગમાં પડી ગઈ અને પોતાના કરેલા કર્મની માફી માગી અને કહેવા લાગી કે મને માફ કરી દો, તમારી જેવા દયાના સાગર કોઈ વ્યક્તિને મેં જોયા નથી. આમ સંત તુકારામે હંમેશા અન્ય લોકોને મદદ કરવા માટેનું જ પોતાનું જીવન પસાર કર્યું હતું અને હંમેશા લોકોને મદદ કરી અને તેમના જીવનને ઉદ્ધાર કરવાનો પ્રયત્ન કર્યો હતો.